બહુ જ મસ્ત સર.
તમારી મહેનત બધાની.
ના ના, તમારી સૌથી વધારે.
ભાઈ, અત્યારે કઈ રીતે કાર્યક્રમનું આખું આયોજન કરવામાં આવ્યું છે અને આખું રામમય વાતાવરણ બન્યું છે, શું કહેશો?
સમગ્ર BHARAT દેશ ઘણા વર્ષોના સંઘર્ષ બાદ સમગ્ર BHARAT દેશ રામમય બન્યું છે અને ત્યારે SURAT શહેર જે ઉત્સાહિત શહેર કહેવાય છે અને બમણો ઉત્સાહ એટલે છે કે SURAT શહેર BHARAT દેશમાં BHARAT દેશના અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જનાર છે.
હા
SURAT શહેર એ સૂર્યદેવની નગરી કહેવાય છે. રામ ભગવાન એ સૂર્યદેવના વંશજ કહેવાય છે અને SURAT શહેરમાંથી પસાર થતી નદી તાપ્તી નદી એ સૂર્યદેવની પુત્રી તરીકે ઓળખાય છે અને સુરતવાસીઓ આ સૂર્યદેવના જે વંશજ વંશજ છે તેવા રામદેવના પ્રભુ શ્રી રામદેવનું જે મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમગ્ર SURAT શહેર BHARAT દેશમાં સૌથી વધુ ઉત્સાહિત છે. તેના કારણે તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા તાપી આરતી ઘાટ ઉપર સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારો ભક્તો ઉત્સાહિત થઈને ભાગ લીધો હતો અને સમગ્ર વાતાવરણને ઉત્સાહિત કર્યું હતું, રામમય કર્યું હતું. આ કાર્યક્રમમાં બે લાખથી પણ વધુ દીવડાઓ સાથે આ ઘાટને શણગારવામાં આવ્યો હતો. સફાઈ કર્મચારીઓ કે જેઓના મહેનતના થકી SURAT શહેર ભારતભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યું છે તેવા સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કેટલાક લોકો કે જેઓ ભૂતકાળમાં રામલલ્લાની સેવા કરવા, આ મંદિરની સેવા કરવા માટે અયોધ્યા ગયા હતા તેવા કાર સેવકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અને આ સન્માનિત કાર્યક્રમ સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે આવતીકાલે એટલે કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે જ્યારે રામલલ્લાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે તાપી આરતી ઘાટ ઉપર ભવ્ય રીતે આ કાર્યક્રમ ઉજવી અમે દીપોત્સવ ઉજવ્યો હતો.
કુણાલભાઈ, કેટલા દિવસની મહેનત, તાપી નમસ્તુભ્યમના કેટલા સ્વયંસેવકોની આ મહેનત છે અને શું કહેશો એમના?
એકવીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ નવરાત્રિના સાતમથી તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા તાપી આરતી ઘાટ ખાતે તાપી આરતીની શરૂઆત કરવામાં આવી હતી. હજારો ભક્તોના ઉત્સાહ સાથે માતાજીના આશીર્વાદથી અને લાલ બાપુના સાથ સહયોગના આશીર્વાદથી આ આરતી નિરંતર ચાલતી આવે છે અને સૂર્યનગરી દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ઘણા છેલ્લા કેટલાક વખતથી હજારો ભક્તોના ઉત્સાહિત ભક્તોના મહેનતથી આ કાર્યક્રમ ઉત્સાહ પાર પાડ્યો છે અને ભવ્ય રીતે આ કાર્યક્રમ ઉજવાયો છે.
કે ઉભા રહે ભાઈ, જોઈ લે.
કુનાલભાઈ સેલર દ્વારા આ જે સંસ્થાએ આજે ખૂબ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું. રામ મંદિર, હનુમાનજી, જય શ્રી રામ એવા બે લાખ દીવડાઓ સાથે તાપી નદીને કિનારે વારાણસી જેવી એક તાપી આરતીનું આયોજન થયું. દોઢ બે મહિના પહેલાં શરૂ કરેલી આ તાપી આરતીને આજે એક મોટું સ્વરૂપ આપ્યું અને બાવીસ તારીખે જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા થઈ રહ્યું છે એની પૂર્વ સંધ્યાએ આખું સુરત શહેર રામમય વાતાવરણની અંદર રંગાઈ ગયું છે. ખાસ કરીને સૌના આસ્થાનું કેન્દ્ર અને રામ પ્રત્યેની ભક્તિ, અનેક કાર સેવકોએ અહીંયાથી એમનું પોતાનું યોગદાન પણ આપ્યું હતું. આ જગ્યા ઉપર પણ એટલા અનેક લોકો છે કે જે રામ મંદિરના નિર્માણ માટે પોતે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. તાપી નદીનો કિનારો એટલે સુરત શહેરની એક પ્રગતિનું એક જીવતું જાગતું ઉદાહરણ કહી શકાય. તાપીના સ્મરણ માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને સૂર્યપુત્રી તાપી નદીને કિનારે આ પવિત્ર વાતાવરણમાં રામમઢી ખાતે આવું સરસ દીપ પ્રાગટ્યના કાર્યક્રમ દ્વારા લોકો પોતાની સાથે રામમય વાતાવરણમાં જોડાઈ ગયા, ભક્તિભાવે જોડાઈ ગયા, સરસ મજાની આરતી કરી અને આવતીકાલના આ ભવ્ય જે આપણી યાદો છે, જે સરસ દિવસ છે એને યાદ કરવા માટે સરસ મજાનું રામમય વાતાવરણ ઊભું થઈ ગયું.
બેન, પહેલા દિવસની આરતીના આપ સાક્ષી, આપના જ વરદ હસ્તે, અને આજે આ દીવડાની પ્રાતઃ.
ધીમે ધીમે એમાં સુધારો, વધારો અને સરસ ભક્તિભાવથી લોકો જોડાતા જાય છે. શરૂઆત થાય ત્યાર પછી, અને આજે તો કુદરત પણ આપણને સાથ આપે છે, કારણ કે જ્યારે આ ઠંડીના દિવસો હોય ત્યારે પવન આવતો હોય અને છતાં એ દીપ પોતાના ઝળહળતા રહે. અને ખાસ કરીને જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું છે કે રામ જ્યોતિ આપણે આપણા ઘરમાં પ્રગટાવવાની છે, જ્યારે રામ અયોધ્યા આવ્યા અને જે રીતે સ્વચ્છતા કરી, સ્વચ્છતાની સાથે સાથે એમણે સ્વચ્છતા કર્મીઓનું પણ સન્માન કર્યું અને સ્વચ્છતાની સાથે રંગોળીઓ, ફૂલો અને દ્વારા અને પોતાના ધજાઓ પોતાના દરેક ઘરે લાગી છે રામની ધજા. એટલે સુરત શહેર આખું ભગવા રંગે રંગાઈ ગયું છે. રામની અંદર જ્યારે જોડાઈ ગયું છે ત્યારે આપણે પણ સૌ ભક્તિભાવે આવતીકાલના આ કાર્યક્રમના સાક્ષી બનીએ.
બેન, કાર સેવકોને બી મળવાનું થયું હોય, એમના અનુભવોને એને કઈ રીતે કહેશો આપ તમે?
અમે અમે એવા વર્ષોથી પાર્ટીમાં જોડાયેલા છે કે હવે અનેક લોકોને ઓળખીએ છીએ કે જે પોતે અનેક કદાચ રાજનીતિમાં અત્યારે સક્રિય નહીં હોય પણ તે સમયે એ લોકોએ પોતે પોતાનું યોગ્ય યોગદાન આપ્યું છે. પણ એવા લોકોને પણ આજે યાદ કરીને સન્માની લીધા. એ લોકો પણ રામ મંદિરના દર્શન કરે એની વ્યવસ્થા સરકાર કરશે. અનેક આસ્થા ટ્રેનોનું આયોજન થઈ રહ્યું છે. રામ ભક્તો પોતે ક્રમશઃ એક સાથે નહીં પણ પોતે વ્યવસ્થિત આયોજન સાથે અયોધ્યા સુધી પહોંચે એવા આખા દેશના જુદા જુદા રાજ્યોમાંથી આયોજન થઈ રહ્યા છે.
આભાર, આભાર બેન.